મિત્રએ મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. 400 રૂપિયાની લેતી દેતીમાં હત્યા. ઢોરમાર એવો કે ઘટના સ્થળે જ મોત. આપણે ત્યાં કહેવત છે, મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય. એટલે કે મિત્ર એવો હોવો જોઈએ કે મુસીબત આવે તો ઢાલની જેમ આપણી આગળ આવીને ઊભો રહે. પરંતુ ગુનાઓની દુનિયામાં તો શું મિત્ર અને શું પરિજન, જે અંગત હોય છે તે જ દગો આપવામાં આગળ હોય તેવી આપણે ગુનાહિત લોકોની ઘટનાઓ આપણે જોતા આવ્યા છીએ. આવી જ એક ઘટના સામે આવી છે સુરતથી, કે જ્યાં આગળ માત્ર 400 રૂપિયાની લેવડ દેવડના મામલામાં એક મિત્રએ જ પોતાના મિત્રને મોતને ઘાટ ઉતારી દીધો. શું છે સમગ્ર કહાની તે જોઈએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ફરી એકવાર surat શર્મસાર થયું છે. પોલીસની ગિરફ્તમાં ઉભેલો આ વ્યક્તિ છે રામકિશોર પ્રધાન, જેની પોતાની જ મિત્રની હત્યા કરાવવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. ઘટના સુરતના નાનપુરા મકાઈપાલ સર્કલ પાસેની છે. 11 માર્ચના રોજ આ સર્કલ પાસે એક મૃતક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે, જેમાં વ્યક્તિનું મોત કેવી રીતે થયું તે બહાર ન આવ્યું. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યો. મૃતક વ્યક્તિનું પોસ્ટમોર્ટમ સિવિલમાં કરાયું, જેના બાદ માથામાં ઈજાના કારણે તેનું મોત થયાનું બહાર આવ્યું. પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યા કરનારની શોધખોળ શરૂ કરી. આ શોધમાં પોલીસને સીસીટીવી ફૂટેજ હાથ લાગ્યા, જેમાં એક વ્યક્તિ મૃતકને માર મારતો જોવા મળ્યો અને તેની આસપાસ કેટલાક લોકો પણ ઊભા હતા, એ પણ સીસીટીવીમાં દેખાયું. મૃતકનું નામ બહારપુરિયા ઉર્ફે ભુરિયા હતું. રામકિશોર પ્રધાન નામના વ્યક્તિ દ્વારા તેને માર મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આ બંને ફૂટપાથ પર રહેતા અને સારા મિત્રો હતા. તેમની વચ્ચે 400 રૂપિયાની લેતી દેતીની લઈને ઝઘડો થયો. આ લડાઈમાં રામકિશોર પ્રધાન ગુસ્સે ભરાયો અને તેની સાથે ઝઘડો કરવા લાગ્યો. આ સાથે જ ભુરિયા પર ઘાતકી હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજ 11 માર્ચ સવારે 6:30 વાગ્યાની આસપાસના છે. રામકિશોરે ભુરિયાને બે થપ્પડ મારી, ત્યાં જ ભુરિયા જમીન પર પડી ગયો હતો. ત્યારબાદ પણ સંતોષ નહીં થતા રામકિશોરે ચપ્પલથી ભુરિયાને માર માર્યો અને તેનો પગ ખેંચી તેને મચોડીને જતો રહ્યો, જેના બાદ આ લડાઈમાં ભુરિયાનું મોત થયું હતું. આ બાબતે પોલીસે ખુદ ફરિયાદી બની આરોપી રામકિશોરની ધરપકડ કરી હતી.
આ બનાવ અંગે આજુબાજુના સીસીટીવી વેરીફાઈ કરતા 11 માર્ચના રોજ સાંજના 6:30ની આસપાસ એક ઈસમ છે એ આ મરણ જનારને માર મારતો હોય એવું જણાયેલ, જેથી સીસીટીવી ફૂટેજના આધારે એક ઈસમની અટકાયત કરવામાં આવેલ, જેનું નામઠામ પૂછતા એનું નામ રામકિશોર પ્રધાન, રહે મૂળ ઓરિસ્સાવાળો હોવાનું જણાવેલ અને આ મરણ જનાર છે પણ એ પણ ઓરિસ્સાનો જ વતની હતો એવું આ રામ પ્રધાન જણાવે છે. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને ફક્ત 400 રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં મારામારી સુધી વાત ગયેલી અને જેના કારણે આ ભૂરિયાનું મૃત્યુ થયેલ છે. આ બાબતે આરોપીને અટક કરવામાં આવેલ છે અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આરોપી સીસીટીવી ફૂટેજમાં આવેલ હોય એફએસએલ દ્વારા ગેટ એનાલિસિસ ટેસ્ટ કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. આપનું શું માનવું છે આ ક્રાઇમ સ્ટોરીને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ સાવધાન રહો, સતર્ક રહો.